લોકડાઉન પહેલા પુણા વિસ્તારમાં શરૂ કરાયેલ હક અને અધિકારની લડાઈમાં ફરી શરૂ કરાઈ હોય તેમ સોમવારના રોજ પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીના રહીશો દ્વારા પાંચ હજાર જેટલા પોસ્ટકાર્ડ લખી મુખ્યમંત્રીને મોકલાયા હતા. કબજા રસીદવાળા મકાનોને કાયદેસર કરી માલિકી હક આપવા, વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ આપવા અને રસ્તા વચ્ચે બંધ પડેલા હાઈ ટેન્શન લાઈનો દૂર કરવાની ત્રણ માંગ સાથે પુણા વિસ્તારમાં ફરી હક અને અધિકારીની લડાઈ શરૂ કરાઈ છે. લોકડાઉન પહેલા પંદર હજાર જેટલા પોસ્ટકાર્ડ મુખ્યમંત્રીને લખવામાં આવ્યા હતા, જે લડત ફરી શરૂ કરાતા પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સુરેશ સુહાગિયાની આગેવાનીમાં પણ પુણા વિસ્તારની વિવિધ સોસાયટીની બહેનો દ્વારા પાંચ હજાર જેટલા પોસ્ટકાર્ડ લખી મુખ્યમંત્રીને મોકલાયા હતા.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ પુણા ગામ પોસ્ટ ઓફિસ ખાતેથી પોસ્ટકાર્ડ મુખ્યમંત્રીશ્રીને પોસ્ટ કરવામાં આવ્યા છે. એ પાંચ હજાર કરતાં વધારે પોસ્ટકાર્ડ બહેનો દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને પોસ્ટ કરવામાં આવ્યા છે. એમાં અમારી બે મુખ્ય માંગણીઓ છે કે જે વર્ષો જૂના કબજા રસીદવાળા જે મકાનો છે એને કાયદેસર કરી અને માલિકીનો હક આપવો અને વરાછા વિસ્તારમાં એક સરકારી ગ્રાન્ટની પોતીકી ગ્રાન્ટવાળી એક સરકારી કોલેજ આપવા માટેની આ બે મુખ્ય માંગણીઓને લઈ અને આજે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. આ જે પોસ્ટકાર્ડ છે એ અમારી જે બે વર્ષથી લડાઈ ચાલી આવે છે પુણા વિસ્તારમાં હક અને અધિકારની લડાઈ અંતર્ગત જે દરેક ઘરે ઘરેથી પોસ્ટકાર્ડ લખવાનો જે અમારો કાર્યક્રમ છે એ અંતર્ગત જ લખવામાં આવેલા છે. અગાઉ લોકડાઉન પહેલાં અમારા દ્વારા પંદર હજારથી વધારે પોસ્ટકાર્ડ મુખ્યમંત્રીશ્રીને પોસ્ટ કરવામાં આવેલા હતા અને લોકડાઉનના કારણે આ વચ્ચે અમે લડાઈ થોડીક સ્થગિત કરી હતી, ત્યારબાદ આ ફરી પાછી લડાઈ ચાલુ કરી છે અને એના જ ભાગરૂપે આજે પાંચ હજારથી વધારે પોસ્ટકાર્ડ અમે મુખ્યમંત્રીશ્રીને પોસ્ટ કર્યા છે અને આગામી દિવસોમાં આ લડાઈને હજી જે ઘરો બાકી છે એ ઘર સુધી લઈ જવામાં આવશે અને આ જે માંગણીઓ છે એ અમારી સંતોષાય એ માટે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ લખી રહ્યા છીએ.
સુરેશભાઈ, અગાઉ પણ પંદર હજાર પોસ્ટકાર્ડ લખ્યા તમે કહો છો, તો કઈ જવાબ આવ્યો એ બાબતે?
જે અગાઉ પંદર હજારથી વધારે પોસ્ટકાર્ડ લખેલા હતા અને ત્યારબાદ અમે અમારા માંડવીના ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી દ્વારા વિધાનસભામાં રજૂઆત કરતા સરકાર હરકતમાં આવેલી અને સરકારી ગ્રાન્ટની કોલેજ માટેની કાર્યવાહી કરવામાં આવેલી, પરંતુ લોકડાઉનના કારણે ત્યારબાદ કામગીરી ઠપ કરી દેવામાં આવેલી હોય એટલે ફરીથી સરકારને જગાડવા માટે આ કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો છે.
વધુમાં આવનાર દિવસોમાં પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા હક અને અધિકારની લડાઈ અભિયાનને પુણા વિસ્તારમાં ઘરે ઘરે લઈ જવામાં આવશે તેમ પણ જણાવાયું હતું. Bureau report, S nine news, Surat.